નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સંબંધ અને વિધેય આ પ્રકરણનો અભ્યાસ શરૂ કરતા પહેલા ધોરણ 11માં અભ્યાસ કરેલા ગણ સ્વાધ્યાયના સંકેતોનો અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. તો સૌપ્રથમ આપણે અગત્યના સંકેતોનું પુનરાવર્તન કરીશું. આ નિશાની ગણની નિશાની છે. આપણે જાણીએ છીએ કે ગણનો સૌપ્રથમ ખ્યાલ જર્મન ગણિતશાસ્ત્રી જ્યોર્જ કેન્ટરે આપ્યો હતો. કોઈ નિશ્ચિત સમૂહના ઘટકોને દર્શાવવા માટે આ નિશાનીનો ઉપયોગ થાય છે. ધારો કે પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાનો સમૂહ દર્શાવવો હોય તો આ રીતે દર્શાવી શકાય છે, જેમાં દરેક ઘટક વચ્ચે કોમાની નિશાની કરવામાં આવે છે અને ઘટકોનું પુનરાવર્તન કરી શકતા નથી. આ ગણના ઘટકોની સંખ્યા ગણી શકાય તેમ હોવાથી તે શાંત ગણ છે. જો પૂર્ણાંક સંખ્યા ગણને દર્શાવવો હોય તો આ રીતે દર્શાવી શકાય. આ ગણના ઘટકોની સંખ્યા ગણી શકાય તેમ ન હોવાથી તે અનંત ગણ છે. અંગ્રેજી મૂળાક્ષર ઈ જેવી દેખાતી નિશાનીને બિલોંગ્સ ટુ એટલે કે સભ્ય છેની નિશાની કહેવામાં આવે છે. કોઈપણ ઘટક કોઈ ગણનો સભ્ય છે તેવું દર્શાવવા માટે આ નિશાની વપરાય છે. ધારો કે 1 belongs to 1 2 3 છે. આ જ રીતે 2 અને 3 પણ આ જ ગણના સભ્ય હોવાથી 2 અને 3 માટે પણ આ રીતે લખી શકાય. બિલોંગ્સ ટુ નિશાની પર આડો લીટો કરવાથી બનતી નિશાની કોઈ ઘટક જે તે ગણનો સભ્ય નથી તેવું દર્શાવવા માટે વપરાય છે. આ નિશાનીને ડઝ not belongs to અથવા સભ્ય નથી તેમ વંચાય છે. ધારો કે 4 does not belongs to 1 2 3. અંગ્રેજી મૂળાક્ષર સી અને નીચે આડી લીટી કરવાથી બનતી નિશાની એ કોઈ એક ગણના બધા જ સભ્યો બીજા કોઈ ગણના પણ સભ્ય છે તેવું દર્શાવવા માટે ઉપયોગમાં લેવાય છે. ધારો કે ગણ એ પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાથી બનતો ગણ છે અને ગણ બી પણ પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાથી બનતો ગણ છે, તો એ સબસેટ બી અને બી સબસેટ એ, એટલે કે એના બધા જ ઘટકો બીમાં છે, તેથી એ એ બીનો ઉપગણ છે અને બીના પણ બધા ઘટકો એમાં છે, તેથી બી એ એનો પણ ઉપગણ છે.
ઉપગણની નિશાની પર ત્રાંસો લીટો કરવાથી ઉપગણ નથી તેવો સંકેત બને છે. ઉપગણની નિશાનીમાં થોડો ફેરફાર કરીએ, એટલે કે સીની નીચેની લીટી દૂર કરીએ, તો તેથી બનતી નિશાનીને ઉચિત ઉપગણની નિશાની કહેવામાં આવે છે અને ઉચિત ઉપગણની નિશાની પર ત્રાંસી લીટી કરવાથી ઉચિત ઉપગણ નથી એ નિશાની બને છે. ધારો કે ગણ એ એ પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાથી બનતો ગણ છે અને ગણ બી એ પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાથી બનતો ગણ હોય, તો એ એ બીનો ઉચિત ઉપગણ છે, પરંતુ બી એ એનો ઉચિત ઉપગણ નથી. અહીં એના બધા જ ઘટકો બીમાં સમાયેલા છે, પરંતુ બીના બધા જ ઘટકો એમાં નથી. તેથી એ એ બીનો ઉચિત ઉપગણ છે, પરંતુ બી એ એનો ઉચિત ઉપગણ નથી. હવે ઉપગણની નિશાનીને ઉલટાવવાથી અથવા એમ પણ કહી શકાય કે ઉપગણની નિશાનીની મિરર ઇમેજ લેવાથી બનતી નિશાની એ અધિગણની નિશાની છે અને આ જ રીતે ઉચિત ઉપગણની નિશાનીને ઉલટાવવાથી બનતી નિશાની એ ઉચિત અધિગણની નિશાની છે. ધારો કે એ એ પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાથી બનતો ગણ હોય અને બી એ પ્રથમ ચાર પ્રાકૃતિક સંખ્યાથી બનતો ગણ હોય, તો અહીં બી એ એનો અધિગણ છે. અહીં એક બાબત નોંધવાની કે બી એ એનો અધિગણ છે, તેથી એ એ બીનો ઉપગણ હશે જ. અંગ્રેજી મૂળાક્ષર ઓ પર ત્રાંસી લીટી કરવાથી બનતી નિશાનીને ફાઈ કહેવામાં આવે છે. કોઈ પણ ગણમાં એક પણ ઘટક ન હોય ત્યારે ખાલી ગણ તરીકે આ નિશાનીનો ઉપયોગ કરવામાં આવે છે. ખાલી ગણ દર્શાવવા માટે માત્ર ગણની નિશાનીનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે ખાલી ગણ માટેનું એક વિશિષ્ટ ઉદાહરણ લઈએ. ધારો કે કોઈ એક ગણ એ એક એવો ગણ છે કે જેમાં માત્ર એક જ ઘટક છે, ફાઈ. તો ફાઈ બિલોંગ્સ ટુ એ લખી શકાય, કારણ કે ફાઈ એ એક ઘટક છે. આ ઉપરાંત phi is subset of A એમ પણ લખી શકાય, કારણ કે ખાલી ગણ એ દરેક ગણનો ઉપગણ છે. આપણે જ્યારે કોઈ ગણ વિશે વાત કરતા હોઈએ ત્યારે સંદર્ભ તરીકે લીધેલા ગણને સાર્વત્રિક ગણ કહેવામાં આવે છે, જેને યુ.